સુરતની અંદર કાર ચાલકની મનમાની સામે આવી છે. 108 એમ્બ્યુલન્સને રસ્તો જ ન આપ્યો. વારંવાર સાયરન વગાડવા છતાં રસ્તો ન આપ્યો. ભેસ્તાનથી ઉન વચ્ચેના BRTS રૂટની આ ઘટના છે. એક BRTS રૂટ પૂરો થઈ ગયા છતાં કાર ચાલકે સાઈડ ન આપી અને બીજા BRTS રૂટમાં તે ઘૂસી ગયો. કાર ચાલકની હરકતનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. લોકોમાં પણ રોષ જોવામાં આવી રહ્યો છે. સુરતનો આ વીડિયો હોવાનું હાલમાં સામે આવ્યું છે.
એક એમ્બ્યુલન્સને વાહન ચાલકો સાઈડ નહીં આપતા એ બાબતે વીડિયો વાયરલ થયેલ, જે એક ખૂબ જ ગંભીર બાબત છે. કોઈપણ આ એમ્બ્યુલન્સ હોય કે ફાયર ફાઇટર હોય કે ઇમરજન્સી વાહન હોય, એને સાઈડ આપવી જ જોઈએ. આ વીડિયો ધ્યાન પર આવેલ છે. જેને વાહન ચાલકે આ અટકાવ્યો છે એમ્બ્યુલન્સને, એના વિરુદ્ધ અમે એને આઈડેન્ટિફાઈડ કરી કાયદેસરની કાર્યવાહી કરશું. આ ચોક્કસ આ ખૂબ જ ગંભીર બાબત છે. આનાથી અકસ્માત થવાનું અથવા તો કોઈ પેશન્ટ હોય એને પ્રાણ પણ જવાનું સંભાવના રહે છે.